ઋષિ પાંચમ કહો કે સામા પાંચમ, વર્ષ દરમિયાન આ એક એવી પાંચમ કે જ્યારે શ્રદ્ધા અને ભક્તિથી લોકો ગામે ગામથી ત્રંબા ગામમાં ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે આવે છે. સ્નાન કરવા પાછળ એનું શું રહસ્ય છે, શું લોકકથા છે, આવો અહીંના લોકો પાસેથી જ જાણીએ.
ત્રંબા આજે ઋષિ પાંચમના દિવસે ઘણા બધા લોકો સ્નાન કરવા આવ્યા છે, તો મહત્વ શું છે?
ના, પાંડવો નાયા હતા, સ્નાન કર્યા હતા. દ્રૌપદી, કુંતા માતા એ સ્નાન કર્યા હતા પાંચમ નદી, ઋષિ પાંચમ નદી.
જી.
એનો મહત્વનો મેળો છે.
મારું નામ મનસુખભાઈ લીંબાભાઈ ત્રાપસિયા, ત્રંબકેશ્વર મહાદેવના મંદિરના ટ્રસ્ટી, કસ્તુરબાધામ ત્રંબા. અહીંયા પાંડવો આવેલા હજારો વર્ષ પહેલા, ત્યારે અહીંયા એને શિવની સ્થાપના કરેલી. શિવની સ્થાપના કરીને અહીંયા બે નદી હતી. બે નદીને સ્નાન કરવા માટે ત્રિવેણી નદી જોતી હતી, તો અર્જુને બાણ મારીને ગંગા ઉત્પન્ન કરીને ત્રિવેણી કહેવાની. ત્યાંથી આ ઋષિ પાંચમ ને હજારો બહેનોને ભાઈઓએ સ્નાન કરવા આવે છે. તેમજ મંદિર તરફથી અહીંયા ચાની પ્રસાદી હોય છે. તેમજ રાજકોટના સતવારા ફાઉન્ડેશન દ્વારા અહીંયા ફરાળની પ્રસાદી દેવામાં આવે. તેમજ અહીંયા લાખો બહેનો અને ભાઈઓ અહીંયા સ્નાન કરવા અને પ્રસાદ લે છે.
એમ કે છે કે જે પાપ કર્યા હોય એ ઋષિ પંચમી કરો તો એ પાપ થોડા ધોવાઈ જાય અને પિતૃને પાણી પણ પીવાઈ જાય.
બૈરાઓ વારીએ આજે ઋષિની વાર્તા સાંભળે, ત્રણ વખત નાય ને એક વખત ખાય, એનું એવું મહત્વ છે ઋષિ પાંચમનું, એમ છે, બરોબર. એટલે ગામે ગામથી, આ રાજકોટમાંથી બધા માણસો આવે ફરે. અરે, આ એવું નથી કે આ ઋષિ પાંચમ એવું જ નથી કાંઈ, આ માણસ આનંદનો.